હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારનો આ ભાગ છે મિત્રો, રાત્રે તૈયાર થઈ રહ્યો છે પણ મળશે તમને સવારે, તો એ નોંધ લેવી. કપાસ બજારની અંદર જોઈએ તો હાજર બજારમાં રૂની અંદર સતત સુધારાની ચાલ સાથે છે આપણને ભાવમાં મજબૂત સ્થિતિ જોવા મળે છે. જેમ કપાસની અંદર પણ કાલના ભાગમાં આપણે ચર્ચા કરી એ રીતના બજારમાં છે સુધારાની ચાલ છે, કપાસના ભાવમાં અલગ અલગ વિસ્તારોમાં છે જોવા મળી છે. જેમાં Botad માર્કેટિંગ યાર્ડમાં કાલે 1616 18 રૂપિયા સુધીના જે કપાસના ભાવ બોલાતા હતા એ પણ છે મહત્વપૂર્ણ. અને અમારી પાસે પણ ખેડૂતોની કોમેન્ટ આવતી હતી કે 1625 રૂપિયા અને અમુક માણાવદર જેવા વિસ્તારોમાંથી 1640 રૂપિયા સુધીની કોમેન્ટો છે પાછલા ભાગમાં આવતી જોવા મળી હતી. તો જોઈએ તો નબળી ક્વોલિટીમાં ભાવ છે આપણને 1100 રૂપિયાથી લઈ અને 1300 રૂપિયાની વચ્ચે છે જોવા મળતા હતા ગુજરાત રાજ્યભરની અંદર નબળી, બી ગ્રેડ અને ડેમેજ ક્વોલિટીમાં. જ્યારે સારી ક્વોલિટી અને સુપર ક્વોલિટી સુધીના ભાવમાં જોઈએ તો 1300 રૂપિયાથી લઈ અને 1415 20 રૂપિયા અને અમુક વિસ્તારોમાં 50 રૂપિયા સુધી છે નબળીથી સારી ક્વોલિટી અને મીડિયમ સુપર ક્વોલિટીમાં ભાવ છે જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો સારી સુપર ક્વોલિટી 1450 રૂપિયાથી લઈ અને 1530 35 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. એવી રીતના A1 4G સારા ઉતારાવાળા અને જોઈએ તો 5G ક્વોલિટીમાં છે ભાવ છે આપણને 1535 રૂપિયાથી લઈ અને 1590 95 અને અમુક વિસ્તારોમાં 1600 અને 1600 ઉપર 18 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા બજાર છે આપણને પેશીનું પ્રમાણ 0% હોય ત્યાં આપણને 1600 ઉપરના ભાવ પણ આપણને જોવા મળતા હતા. એટલે માર્કેટિંગ યાર્ડોની અંદર ઊંચી એન્ટ્રીઓ છે એમાં આપણે જોઈએ તો એમાં પેશીના 0% પ્રમાણ સાથે ભાવ છે ઊંચા 1600 ઉપરની એન્ટ્રીઓ છે ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણને ભાવ છે ઊંચામાં જોવા મળતા હતા. પણ એકંદરે સરેરાશ જોઈએ તો 1610 20 રૂપિયા સુધી છે આરામથી બજાર છે તમારા સારી સુપર એક્સ્ટ્રા ક્વોલિટીમાં છે ભાવ તમને આપી શકે વેપારીઓ. અત્યારે એટલો રૂનો સપોર્ટ છે, કપાસિયાનો સપોર્ટ છે, ખોળનો સપોર્ટ છે, એટલા માટે તમને વેપારીઓ આપી શકે એ માટે અમે કહી રહ્યા છીએ. ગુજરાત રાજ્યની અંદર વેચવાલીનું પ્રમાણ જોઈએ તો 1,50,000 55,000 મણ આજુબાજુ છે આપણને પર ડે જોવા મળે છે. અને જોઈએ તો ગાંસડીમાં છે દેશની અંદર છે 2,27,000 ગાંસડી છે બાંધવામાં આવી, જેમાં ગુજરાતનો ફાળો છે 33,000 ગાંસડીનો જોવા મળ્યો હતો. ગુજરાત રાજ્યની અંદર લગભગ 11 લાખ ગાંસડી આજુબાજુ CCIની ખરીદી છે, જેમાં કાલે એક દિવસની અંદર છે 45,000 મણની ખરીદી સૌરાષ્ટ્ર પંથકમાંથી છે CCI દ્વારા કરવામાં આવી. એટલે જોઈએ તો કાચા કપાસની અંદર છે ખેડૂતોના બિલ અથવા તો વેપારીઓના બિલ કોઈપણના બિલ બનતા હોય CCIની અંદર છે કાચા કપાસની એક દિવસની સારી ઉચ્ચતમ ખરીદી છે જોવા મળતી હતી. અને જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં અંદાજિત છે 65 લાખ ગાંસડી CCI દ્વારા છે કાચા કપાસમાંથી રૂ બનાવી અને તૈયાર કરેલી ગાંસડી છે બાંધવામાં આવી છે, જેમાં 170 કિલોના વજન સાથે, જેમાં ગુજરાત સહિત બધા રાજ્યનો સમાવેશ થાય છે. ગુરુવારે દેશની અંદર રૂ બજારમાં છે નોર્થ ઝોનમાં 10-20 રૂપિયાનો છે મણની અંદર છે કપાસમાં સુધારો જોવા મળ્યો તથા સાઉથ ઝોન અને કર્ણાટક રાજ્યમાં છે ગાંસડીના હાજર ભાવમાં સુધારો જોવા મળ્યો.
આજ દેશમાં જોઈએ તો કપાસની આવક છે આગળ જણાવ્યું તેવી રીતના થોડી ઘટેલી આપણને જોવા મળે છે. દેશમાં યાન બજારની ચર્ચા કરીએ તો કોટન યાનની અંદર છે તમિલનાડુ કોટન યાન 46 કાઉન્ટની અંદર 265 રૂપિયા પ્રતિ કિલોના ભાવ સાથે મજબૂત સ્થિતિમાં છે જોવા મળી રહ્યા છે, જેમાં 261થી ધીમો ધીમો સુધારો છે આપણે પાછલા 10 દિવસની અંદર છે કોટન યાનમાં જોવા મળ્યો. પ્રતિ કિલો એ 4થી 5 રૂપિયા સુધરતા જોવા મળ્યા હતા. એ પ્રમાણે બજાર પણ છે મજબૂતી સાથે છે કામકાજ કરી રહ્યું છે યાન માર્કેટમાં. હવે જોઈએ તો ગુરુવારે રાત્રે છે આપણને 8 જાન્યુઆરીના રોજ છે ભાવ છે અલગ અલગ હાજર બજારમાં રૂની ગાંસડીના છે અલગ અલગ રાજ્યોમાં કેવા જોવા મળે છે સંપૂર્ણ વિગત લઈએ આપણે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાત શંકર ગાંસડીથી. 29 એમ ગ્રેડની અંદર ભાવ છે આપણને ફરીવાર છે 200 રૂપિયાના વધારા સાથે ગાંસડીમાં 55,100 200 રૂપિયા ઊંચા બોલાતા હતા, જેમાં મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 100 રૂપિયાનો વધારો થતા 53,900 રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળી 28 એમ ગ્રેડની અંદર. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનમાં 200 રૂપિયાનો વધારો થતા 51,700 રૂપિયા ગાંસડી છે પહોંચતી જોવા મળી 27 એમ ગ્રેડની અંદર. ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો લગાતાર સુધારો જોવા મળ્યો. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 31 એમ ગ્રેડની અંદર 400 રૂપિયાનો સુધારો થતા 56,400 રૂપિયાના ભાવ છે પહોંચતા જોવા મળ્યા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 એમ ગ્રેડની અંદર 70,700 રૂપિયાના ભાવે ગાંસડીના મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું, જેમાં નથી વધારો નથી ઘટાડો. કર્ણાટક તામિલનાડુમાં 34 એમ ગ્રેડની અંદર 71,500 રૂપિયાના ભાવ જોવા મળ્યા, જેમાં વધારો નથી ઘટાડો નથી, સ્ટેબલ મજબૂત ભાવ છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,700 રૂપિયાના ભાવ જોવા મળ્યા, જેમાં નથી વધારો નથી ઘટાડો. કર્ણાટક તામિલનાડુ 35 એમ ગ્રેડની અંદર 73,500 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા, જેમાં નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું ઊંચા ગ્રેડમાં 31 એમ કરતા જોવા મળ્યું. અને જોઈએ તો નીચેના ગ્રેડમાં છે 31 એમ કરતા નીચા ગ્રેડમાં ભાવ મજબૂત સાથે 100થી 400 રૂપિયા અલગ અલગ રાજ્યોમાં એક ગાંસડીની અંદર સુધારા સાથે જોવા મળ્યા છે, જેમાં લગાતાર આપણી ધારણા મુજબ ગુજરાત શંકર ગાંસડી 55,000ને પણ પાર કરતી જોવા મળી છે. અને એ પ્રમાણે જોઈએ તો ગાંસડીમાં આપણા જે 57,000ની જે ધારણા છે એ ધારણા તરફ છે ગાંસડી જઈ રહી છે એવું હાલ આપણે કહી શકીએ, કારણ કે સતત ધીમો ધીમો ભલે સુધારો જોવા મળે છે, 100 200 300 એક દિવસની અંદર જેટલો સુધારો જોવા મળે છે એ મહત્વનો ખેડૂતો માટે, અને ખેડૂતો માટે જે કાચા કપાસના ભાવ છે એમાં પણ છે ધીમો ધીમો ગ્રોથ આપતો જોવા મળે છે અને એ ધીમો ધીમો સુધારો છે એ વધારે મજબૂત છે, આગળ જતા થઈ શકે છે. અને એ માટે ઘાસડીમાં આપણને સતત સુધારો જોવા મળે છે, એના ઉપરથી આપણે તાણ બાંધી શકીએ. અને 11% જે આયાત જકાત લગાડી છે, જેમાં ઘાસડીની અંદર આપણે આગળ પણ ચર્ચા કરી હતી, જ્યારે આયાત ડ્યુટી 11% લાગી છે એ પછી છે ઘાસડીમાં જે 3,000 સુધારવાના બાકી છે એમાંથી ફરીવાર છે 1000 રૂપિયાનો સુધારો છે આપણને જોવા મળ્યો છે અને હજી 2000 રૂપિયા સુધીનો સુધારો છે એમાં બાકી છે. એ પ્રમાણે એ 2000 રૂપિયા સુધી સુધરતા ઘાસડીના ભાવ આપણને આગળના આગળ જોવા મળશે, જ્યાં સુધી 57,000 ઘાસડી છે ગુજરાત શંકર ઘાસડીના ભાવ પહોંચતા જોવા મળશે. એવા કારણો અને તારણો સહિત આપણે ભાગ રજૂ કર્યો હતો, એમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો આમાં એની વધારે વિગત ન લેતા આપણે હવે કપાસિયા બજારની ચર્ચા કરીએ. દેશની અંદર કોટન સીડ્સ કહેતા કે કપાસિયામાં છે નોર્થ ઝોનનું પંજાબ રાજ્યમાં છે 100 રૂપિયા તથા હરિયાણા અને રાજસ્થાન રાજ્યમાં 25 રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલે સુધારો જોવા મળ્યો ગુરુવારે.
એવી રીતે દેશમાં સેન્ટ્રલ ઝોનનું મધ્યપ્રદેશ રાજ્યની અંદર છે 25 રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલે સુધારો જોવા મળ્યો. દેશના બાકીના ઝોન રાજ્યોની અંદર છે આપણને મજબૂત સ્થિતિ સાથે કપાસિયા બજારની અંદર સ્થિરતા જોવા મળી છે, જેમાં નહીં વધારો નહીં ઘટાડો. ગુજરાતની એમાં ચર્ચા કરીએ તો ભાવ છે પ્રતિ મણ 20 કિલોના કપાસિયા બજારની અંદર 600 રૂપિયાથી લઈને 750 રૂપિયા ફરીવાર છે ભાવ છે આપણે પહોંચતા જોવા મળ્યા, જેમાં 5 રૂપિયાનો સુધારો છે ગુજરાત રાજ્યની અંદર એક મણ પ્રતિ 20 કિલોની અંદર સારી સુપર ક્વોલિટીમાં 750 રૂપિયા અને નબળી ક્વોલિટીમાં નીચા ભાવ છે કપાસિયા બજારની અંદર પ્રતિ મણ 20 કિલો એ ગુજરાત રાજ્યની અંદર જોવા મળતા હતા. એવી રીતે કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો નોર્થ ઝોનનું પંજાબ રાજ્ય 100 રૂપિયાના સુધારા સાથે, હરિયાણા અને રાજસ્થાન રાજ્યમાં 25 રૂપિયાનો ખોળની અંદર સુધારો પ્રતિ ક્વિન્ટલની અંદર જોવા મળ્યો છે. દેશમાં સેન્ટ્રલ ઝોનનું મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર રાજ્યની અંદર 25થી 50 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો સુધારો છે કપાસિયા ખોળની અંદર જોવા મળ્યો, જબકી દેશની અંદર બાકી બીજા રાજ્યો અને ઝોનની અંદર છે સ્થિરતા મજબૂત સ્થિતિ સાથે જોવા મળી, નહીં ઘટાડો નહીં વધારો. ગુજરાતનું 50 કેજી પર બેગમાં કન્વર્ટ કરીને ચર્ચા કરીએ તો ભાવ છે આપણે 1530 રૂપિયાથી લઈ 1670 રૂપિયા સુધી A1 સારી બ્રાન્ડમાં 50 કેજી પર બેગમાં કપાસિયા ખોળના ભાવ છે જોવા મળતા હતા. નબળી ક્વોલિટી નબળી બ્રાન્ડમાં નીચા અને ઊંચી બ્રાન્ડમાં છે ઊંચા ભાવ છે 1670-75 સુધીના છે આપણને જોવા મળતા હતા 50 કેજી પર બેગની અંદર. એવી રીતે જોઈએ તો અમેરિકન વિદેશ વાયદાની ચર્ચા કરીએ, 7 જાન્યુઆરીના રોજ છે કોટન માર્ચ કોન્ટ્રાક્ટ ઓપનિંગ સપાટી ઇન્ટ્રાડે લેવલમાં છે આપણને 65.12 સેન્ટની જોવા મળી. ઊંચા મથાળે 65.62 સેન્ટના ભાવ છે રાત્રે ઇન્ટ્રાડે લેવલમાં બતાવવામાં આવ્યા. લોઅર સાઇડ તળિયાના ભાવ 64.80 સેન્ટના બતાવવામાં આવ્યા. સેટલ થયો 64.85 સેન્ટના લેવલે રાત્રે 0.21 સેન્ટના ઘટાડા સાથે, જેમાં 1,73,165 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે મામૂલી દબાણ છે વાયદાની અંદર જોવા મળ્યું હતું, કારણ કે Ice futures છે એની અંદર સુધારો છે. બ્રાઝિલના વાયદાની અંદર 3 સેન્ટ બાદ અમેરિકન વાયદા ઉપર તેજીની ચાલ જોવા મળી. એ બાદ છે ચીનના વાયદા ગાંસડીમાં તેજી જોવા મળી, જોકે એમાં પણ 67થી 68 હજારે ગાંસડી પહોંચતી જોવા મળી ભારતીય રૂપિયા પ્રમાણે. અને એ પ્રમાણે જોઈએ તો અમેરિકાની અત્યારે હાલ 53થી 54 હજારે પડતર છે. અહીંયા ડ્યુટી સાથે હવે બ્રાઝિલની ગાંસડી પણ થઈ શકે છે, એટલા માટે એ પણ છે સ્પિનરોને અઘરું પડી રહ્યું છે અને એના લીધે છે હાજર બજારમાં ખરીદી છે સ્પિનરો દ્વારા છે સ્પિનિંગ મિલોની માંગ છે વધી રહી છે. ભારતીય રૂ બજારની અંદર સુધારાની ચાલ છે અલગ અલગ તમામ રાજ્યોની અંદર જોવા મળે છે. વિદેશ વાયદાની અંદર દબાણ હોવા છતાં પણ ભારતીય બજારો મજબૂતી સાથે છે કામકાજ કરી રહી છે, કારણ કે સ્થાનિક માંગને પુરવાર કરવા માટે છે ગાંસડી નીચા ભાવે ખરીદવી જરૂરી છે અને એ સ્પિનિંગ મિલોની માંગ છે અત્યારે હાલ વધી રહી છે. સામે CCIની ખરીદી આપણે જોઈએ તો દેશની અંદર સારી એવી જોવા મળે છે અને જોઈએ તો વેચવાલી છે CCI દ્વારા આપણે ડેઇલી રિપોર્ટ રજૂ કરતા હોઈએ છીએ, એ પ્રમાણે આજની વેચવાલીની વાત કરીએ તો જૂના સ્ટોકમાં CCI દ્વારા છે 21,300 ગાંસડીની વેચવાલી કરી છે, જેમાં મિલ સેશનમાં 10,400 ગાંસડી અને ટ્રેડર સેશનમાં છે કુલ 10,900 ગાંસડી વેચવામાં આવી છે. એટલે જોઈએ તો જાન્યુઆરીની શરૂઆતમાં વધારે પડતી માંગ છે સ્પિનિંગ મિલોની છે જોવા મળી રહી છે અને એ પ્રમાણે ધીમો ધીમો સુધારો આપણને જોવા મળે છે. હાજર બજારમાં રૂના ભાવ છે આપણી ધારણા પ્રમાણે 55,000 વટાવી ચૂક્યા છે અને 57,000 નજીક જવા માટેની તૈયારી કરી રહ્યા છે. તો આગળ જતા ખેડૂતોને ફાયદો થાય અને વારંવાર સુધારાની ચાલ જોવા મળે એવી આશા સાથે ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીએ એક નવા ભાગ સાથે સાંજના ભાગમાં નવા રિપોર્ટ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.